હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છે મારા વાલા. આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે મારા વાલા. અને આજે તો ફરીથી કિચનમાં આવી ગયા છે જમવાનું બનાવવા નહીં, સાફ સફાઈ કરવા. જો તમે જોઈ શકો છો કેવી આપણે બધું કેવા બાવા જામી ગયા છે, બરણી જો કેવી મેલી થઈ ગઈ છે. તો જો ને અહીંયા ફ્રીજ ઉપર તો જો ઉકળો થઈ ગયો છે, કારણ કે જે વસ્તુ હોય આ લઈને પાછું મન ફાવે ત્યાં મૂકી દેવાની અમારી આદત. તો હવે ફટાફટ છે ને કામે લાગી જાય. અત્યારે સાડા છ થઈ ગયા છે, સાડા છ કામ ચાલુ કરે છે કિચનનું. જોઈએ ક્યારે પૂરું થાય. સારું હાલો, તમે કન્ટિન્યુ રહેજો, મજા આવશે.
છો ગાઈસ, આપણો ઘોડો અહીંયા પડ્યો છે ને બાકી બધી વસ્તુ જો છૂટી મૂકી દીધી છે અને મમ્મી હજી વાસણ કાઢે છે, મારે ઉટકવાના કા.
હા, તો છે ને જો હાલો આપણે જો માળિયું ઉપરનું બધું ખાલી થઈ ગયું છે, નીચે ઉતારી નાખ્યું છે ને આ બધું જો ડબ્બાને એવું હજી ખાલી કરું છું, ઉટકવા કાઢું છું, પછી આગળ ધોવાનું છે. તો હાલો કેટલા વાસણ ઉટકવા કાઢ્યા છે ને બતાવો. તો જોઈ શકો છો જો આટલા બધા આ વાસણ ને ડબ્બા ને ડુબલિયું ને એવું કાઢ્યું છે જો. ને હજી આ બધું ઝાપટવાનું છે ને જે આમાંથી ખાલી કરશું ને બધું ઉટકવા કાઢશું ને હવે પછી આપણે બધું નિરાતે કર્યા કરવી. હજી તો ઉપર બધું ઝાપટવું છે, ધોવું છે. સારું હાલો થોડી વાર રહીને મળીએ. હાલો તમે કોઈ ધોવરાવા આવો છો? તો હાલો છે ને જો આ બધું ઉતારાઈ ગયું છે અને ડબ્બાને બધું ઉટકવા કાઢી નાખ્યું ખાલી કરીને, અને હવે ઝાપટવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. તો હવે ઝાપટવાનું ચાલુ છે. હાલો બધા ઝાપટવા. હું તો એકલી એકલી થાકી જાય તો તમારે આવવું પડે ને ઘડીક મદદ કરાવવા. હારું હાલો પેલા ફટાફટ ઝાપટી નાખું, તમે આવશો નહીં, મારે જ ઝાપટવાનું છે. બધું ઝાપટી નાખવી ને ધોઈ નાખવી. તમે કોઈ ઝાપટવા આવશો. ફટાકડા ફૂટવા માંડ્યા છે ને આપણે તો સાફ સફાઈનું કામકાજ ચાલુ છે. તો જો માળિયું મસ્તીનું આપણે ધોવાનું ચાલુ કરી દીધું છે. અમે પાવડર નાખી દીધો છે, બ્લીચિંગ પાણી નાખી દીધું છે અને અમે બ્રશથી ઘસી ઘસીને ધોઈ નાખીએ. આ બાજુ તો ઓછું હાથ પોગશે, પણ જ્યાં હાથ પોગે ત્યાં ઘસી ઘસીને ધોઈ નાખીએ. હાથ પોગે ત્યાં સુધી તો ઘસાઈ જાય, પછી ન ઘસાય આપણાથી. અને હવે ઉપર કઈ સડી ન એકવી. તો તમે જોઈ શકો છો ઉપર રસોડું કેવું થઈ ગયું છે, મસ્તીનું થઈ ગયું. આપણે સરસ ધોઈ નાખ્યું અને બધા નીચે ગેસ ને ખાનાના બારી ને બધું ધોવાઈ ગયું છે. અને હું આખી જો ભીની થઈ ગઈ છું, કપડાં મારા પલળી ગયા છે, કારણ કે પાણી ઉપરથી ધોવો એટલે થોડું ઘણું તો માથે ઉડે જ. અને નીચે લાદી ઘસીને ધોઈ નાખી છે. હવે નાહી ધોઈને કપડાં બદલીને પછી મળીએ, ત્યાં સુધી કન્ટિન્યુ. જય માતાજી.
શકો છો જે આ બધું ગોઠવવાનું બાકી છે. અને જો આપણે મસ્તીના નાઈ લીધા ને નાઇટ ડ્રેસ પહેરી લીધો છે ને હવે આપણે છે ને પેલા થોડુંક ખાઈ લઈએ, પછી કંઈક ગોઠવશું અને લાઈવ થઈ જાવું. સારું હાલો, તો કંઈક જમવાનું બનાવું કાં તો મગાવવું, પછી મળી. તો હાલો જો જમવા બેસી ગયા છીએ. તો તળેલી ભાખરી ને ચા બનાવી નાખ્યું. થાકી ગયા હતા તો ફટાફટ તળેલી ભાખરી ને ચા. હમણાં ચા ને ભાખરી તો રોજ હોય, પણ આ છે ને ઘી વાળી ન બનાવી, તળેલી બનાવી નાખી. લોઢીમાં ફટાફટ બની જાય ને, જાજુ ઊભું ન રહેવું પડે એમ. તો જમવા બેસી ગયા છે ને હવે જો મૂડ આવશે ને તો આ બધું હવે આપણે ગોઠવશું, નહીંતર આપણે હવે કાલ ગોઠવશું. તો સારું હાલો, કન્ટિન્યુ રહેજો. સારું હાલો, તો હવે છે ને જો અમારું લાઈવ ચાલુ છે ને અમે હવે શાંતિથી જમી લઈએ. રતબટકું હેઠું મૂકી દીધું અને હવે જમી લઈએ ને પછી મૂડ આવશે ગોઠવશું, નકર હુઈ જાહું. કાલ સવારે મળશું નવા વિડીયોમાં નવા કામ સાથે. તો ત્યાં.